જનકજી જેવા વિદેહી રાજાના પુત્રી છે, ચક્રવર્તી સમ્રાટ દશરથના પુત્રવધુ છે અને સાક્ષાત પરબ્રહ્મ નારાયણના ધર્મપત્ની છે. એમના ઉદરમાં રઘુવંશનું તેજ છે. એવા સમયે ભગવાન રામ કઠોર નિર્ણય કરે છે કે લખન, સીતાજીને વન તરફ લઈ જાઓ. સીતાજી વાલ્મીકીજીના આશ્રમમાં, વનમાં વાલ્મીકીજીના આશ્રમમાં રહે છે. અયોધ્યાના મહારાણી છે, ભગવાનના પત્ની છે અને સગર્ભા અવસ્થા, રઘુવંશના બેલડા સંતાનો માં સીતાજીના ઉદરમાં છે. અને આપણે તો સમાજમાં કેવો રિવાજ છે, ગરીબમાં ગરીબ ઘરની દીકરી હોય ને, દીકરીને ત્યાં સંતાન જન્મવાનું હોય ને તો સમાજનો સામાન્યમાં સામાન્ય પિતા પણ પાંચ પચીસ હો બહો રૂપિયાની કાંઈક તો ભેટ સોગાદો, કાંઈક નાનું મોટું ઘોડિયું, કાંઈક આ કાંઈક તે, આ લઈને અચૂક ને અચૂક દીકરીના આવા સારા પ્રસંગે હાજર હોય. અને યહાં સીતાજીને પ્રસૃતિમાં સુયાણી ન મળે, ન સુયાણી મળે, ન પચીસ રૂપિયાનું ઘોડિયું હોય. સીતાજી પોતાના ઓઢણીને વડલાની ડાળીની આમ પાર એની કોર બાંધી અને પોતાના બેલડા સંતાનોને પોતાની ઓઢણીના ઘોડિયામાં હિંચકતા હોય. આ ત્યાગ છે સીતાજી.